સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે ને એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય ના પહેલી વખત નહીં પણ છેલ્લા પાંચ વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે ક્યારેક અતિવૃષ્ટિ થાય છે ક્યારેક કૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે ખોટા વહીવટને કારણે ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આપત્તિ પરેશાન છે એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમાં આયા છે ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે જે તકલીફ છે જે દર્દ છે પીડા છે એને વાચ આપવા માટે કોંગ્રેસે આ જન યાત્રાની શરૂઆત કરી છે આ ખેડૂત યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છે સૌરાષ્ટ્રના જિલ્લામાં કરીને તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને સાથે સાથે તકલીફ નો સમય છે અને વારંવાર આવું થાય છે ત્યારે પાક વીમા યોજના સરકારે પોતે તાત્કાલિક શરૂ નથી કરતી જમીન માપણી રદ નથી કરતી અને ફક્ત ટેકાના ભાવે ખરીદી કર્યું છે એવી જાહેરાતો કરીને ખેડૂતોને સ્વપ્ન બતાવેલ આ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી સરકાર કે બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જયારે ખરીદી કરજો તારે મગફળી જે પલળી ગઈ છે જે નુકસાન પામેલી છે ત્યાં આપવા જશે ત્યારે તમારાઓ જે ખરીદી કરવાના છે એમ કે છે કે આ તો બગડી ગઈ છે આમાં તો ભેદ છે આ તો નહીં ખરીદાય એનો કડજો થશે ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું ઉત્પાદનની ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ

લડત લડવાનો કોંગ્રેસ પક્ષ નો આજે સંકલ્પ અમે વ્યક્ત કરીએ છે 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 નેતાઓ નેતાઓ ભાષણો નરેન્દ્ર મોદી ના જૂના ભાષણો સાંભળો તેમ કેતા હતા કે એક વાર અમારી સરકાર લાવો પહેલી કેબિનેટ બેઠકમાં અમે ખેડૂતોના દેવા માફ કરીશું ખેડૂતોને એના ઉત્પાદન ડબલ ભાવ આપીશું આ ભાજપની સરકાર ગુજરાતમાં ત્રીસ વર્ષથી છે કેન્દ્રમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પણ આજે ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે આત્મહત્યા કરવા માટે મજબૂર થયો છે ત્યારે એવા સંજોગોમાં ખાલી ખોટા પડાવવાથી ખાલી જાહેરાતો કરવાથી ભાષણો કરવાથી આ ખેડૂત નું દૂર નહીં થાય આ તકલીફનો સમય છે ભૂતકાળમાં કોંગ્રેસની દેશની સરકારે બોતેર હજાર કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હતા એ ખેડૂતોને આત્મહત્યા ના કરે એટલા માટે મદદ એક આખી સરકાર આવી આજે પણ કપરો સમય છે અમે સરકારને ફરી કહેવા માંગીએ છીએ મૃદુ ને મક્કમ દાદાની વાતો કરવા વાળી સરકારને કહેવા માંગીએ છીએ કે ખેડૂતને મળતો બચાવો પરિવારોને ઉજળતા બચાવો આ તકલીફના સમયમાં મદદ કરવા માટે આગળ આવો અને તમારે ઘરના પૈસા નથી આપવાના આ ખેડૂતોના પરસેવાના ટેક્સના પૈસાથી તિજોરી ભરાય છે આજે તકલીફનો સમય છે એના માટે તિજોરી ખોલો અને સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ કરો સરકારમાં બેઠેલા લોકો એમ કે આવી સરકારની તિજોરી ખાલી થઈ છે વિપક્ષ તરીકે અમે કીધું કે તમારી સરકારની તિજોરીને જો બહુ ભાર પડતો હોય ઉદ્યોગપતિઓ માટે રાહતો આપો છો લાલ જાજમ બિછાવો છો ત્યારે તિજોરીને ભાર નથી પડતો

પણ તમે જાહેરાત કરો કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરીશું અમે જ્યાં સુધી ધારાસભ્ય છીએ ત્યાં સુધી એક પણ રૂપિયો પગાર તમારી પાસે લેવા નહીં આપીએ ખેડૂતોના દેવા માફ થતા હોય ખેડૂતોને સંપૂર્ણ રીતે રાહત થતી હોય તો કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો પોતાનો પગાર જતો કરતા સેઠ પણ અચકાત નહીં અનુભવ